Hello everyone, welcome to our channel Learning Point. આજે આપણે એમાં જોઈશું chapter 1 in English, unit 1નું chapter number એટલે કે પહેલું Vini's Smile. Vini's Smile, Vini એક બાળકનું નામ છે અને સ્માઇલ એટલે સ્મિત, વિનીનું સ્મિત. અહીંયા એપોસ્ટ્રોફી એસ લગાવ્યો છે, વિનીસ એટલે વિનીનું, બરાબર છે. ચલો આગળ આપણે જોઈએ એક્ટિવિટી નંબર 1. એક્ટિવિટી એટલે કે પહેલી પ્રવૃત્તિ આપણે જોઈએ. Let's recite with the teacher. Recite એટલે કે પઠન કરવું. ચલો આપણે આપણા ટીચર સાથે એટલે કે શિક્ષક સાથે એનું પઠન કરીએ. The little one. Little one એટલે નાનું બાળક. This is the bag the little one bought. This is the bag, આ તે બેગ છે જે the little one boat એટલે નાના બાળકે ખરીદ્યું હતું. આ તે બેગ છે જે નાના બાળકે ખરીદ્યું હતું. બોટ એ બાયનું ભૂતકાળનું રૂપ છે, એટલે ભૂતકાળની વાત કરી છે કે આ તે બેગ છે. બેગ એટલે કે આપણે થેલો કહીએ એ. આ તે બેગ છે જે નાના બાળકે ખરીદ્યું હતું. બીજી line, This is the butterfly the little one caught. આ તે બટરફ્લાય, બટરફ્લાય એટલે કે પતંગિયું. આ તે પતંગિયું છે જે the little one કોટ, જે નાના બાળકે પકડ્યું હતું. કોટ હવે એ કેચનું ભૂતકાળનું રૂપ છે. હવે તમે અહીંયા જુઓ કે પહેલી લાઈનમાં આપ્યું છે બોટ, બીજી લાઈનમાં આપ્યું છે કોટ. એ બંને રાઇમિંગ વર્ડ છે, બોટ, કોટ. એવી જ રીતે દરેક પંક્તિના અંતમાં રાઇમિંગ વર્ડ તમને દેખાશે. This is the kite the little one flew. Kite એટલે પતંગ અને ફ્લ્યુ ફ્લાયનું ભૂતકાળનું રૂપ છે. ફ્લાય એટલે ઉડાડવું અને ફ્લ્યુ એટલે ઉડાડ્યું હતું. તો આ તે પતંગ છે જે નાના બાળકે ઉડાડ્યો હતો. ફોર્થ લાઈન, ચોથી પંક્તિ. This is the whistle the little one blew. Whistle આપણને બધાને ખ્યાલ છે, વિસલ એટલે સિસોટી, આપણે જે વગાડીએ ફૂંક મારીને એ. અને બ્લ્યુ એ બ્લોનું ભૂતકાળનું રૂપ છે, એટલે કે ફૂંક મારવી. આપણે સિસોટી કેવી રીતે ફૂંક મારીને વગાડીએ ને, તો આ તે સિસોટી છે જે નાના બાળકે વગાડી હતી. This is the bell the little one rang. Rang. હવે ઉપરની પંક્તિમાં પણ તમે જોયું, ફરી પાછું આપણે અંડરલાઈન કરીને પણ તમને બતાવી દઉં, નીચે લાઈન કરીને. આ ફ્લ્યુ અને આ બ્લ્યુ એ પણ રાઇમિંગ વર્ડ થયા ને.
ત્રીજી પંક્તિ કે this is the bell the little one rang. Rang એ રિંગનું પાસ્ટ ટેન્સ એટલે કે ભૂતકાળનું રૂપ છે, એટલે કે વગાડવું. બેલ એટલે ઘંટડી. આ તે ઘંટડી છે જે નાના બાળકે વગાડી હતી. This is the song the little one sang. Sang એ સિંગનું ભૂતકાળનું રૂપ છે, સોંગ એટલે ગીત. આ તે ગીત છે જે નાના બાળકે ગાયું હતું. અહીંયા પણ તમે જુઓ, છેલ્લે રેંગ, સેંગ આવ્યા ને rhyming words. White and black and green and red. અહીંયા કલર્સના નામ આપ્યા છે. These are the words the little ones read. White and black. White એટલે સફેદ, બ્લેક એટલે કાળો, ગ્રીન એટલે લીલો અને રેડ એટલે લાલ કલર. આ બધા કલર્સના નામ છે. These are the words એટલે કે these are. હવે અહીંયા જુઓ, these are, these are આપ્યું છે કેમ કે અહીંયા વધારે વર્ડ્સ, વધારે શબ્દોની, કલર્સની વાત કરી છે. હવે એક આપ્યું હોય, અહીંયા તમે જુઓ this is એટલે એકની વાત કરી છે અને અહીંયા these are એટલે કે વધારેની વાત કરી છે, એટલા માટે અહીંયા these are વાપરવામાં આવ્યું છે. So these are the words, આ એ શબ્દો છે, the little ones red. અહીંયા આ રેડ જે છે એ ભૂતકાળનું રૂપ આપ્યું છે. આ જે રેડ છે એ રીડનું સ્પેલિંગ સરખી જ આવશે, પણ આપણે એને બોલવાનું છે રેડ, કેમ કે અહીંયા ભૂતકાળની વાત કરી છે કે આ એ બધા શબ્દો છે જે નાના બાળકો વાંચ્યા હતા. These are the pictures the little ones drew. આ these are અહીંયા વધારે પડતા પિક્ચર્સ એટલે ચિત્રોની વાત કરી છે, એક નહીં વધારે ચિત્રોની વાત કરી છે, એના માટે અહીંયા these are use કર્યું છે. These are the pictures, આ એ ચિત્રો છે જે નાના બાળકોએ દોર્યા હતા. All these things the little ones knew. આ એ બધી વસ્તુઓ છે, થિંગ્સ એટલે વસ્તુઓ છે જે the little ones knew, knew એટલે નોનું ભૂતકાળનું રૂપ છે, એ આ નાના બાળકો જાણે છે. અહીંયા પણ ડ્ર્યુ, ડ્રોનું ભૂતકાળનું રૂપ, નોનું ભૂતકાળનું રૂપ ન્યૂ, બરાબર છે? ચલો હવે આપણે પ્રવૃત્તિ તરફ જોઈએ આગળ. આગળના પેજ ઉપર make a list of rhyming words. Rhyming words એટલે કે સરખા અવાજવાળા શબ્દો શોધીને લખો. મેં તમને આગળ જ સમજાવ્યું હતું લાઈન કરીને, જેમ કે ટોટ, બોટ, એવી જ રીતે કાવ્યમાં જે પણ આવ્યા છે શબ્દો બધા આપણે અહીંયા લખીએ. તો વિદ્યાર્થી મિત્રો, મેં અહીંયા લખ્યું છે જેમ કે thought, bought, flew, blew, rang, sang, read, read, drew, knew, kite, white. Activity number 2. નીચે આપેલા શબ્દો મોટેથી બોલો અને લખો. બાય, બોટ. હવે અહીંયા સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સની વાત કરી છે, તો બાય અને એનું પાસ્ટ ટેન્સ એટલે ભૂતકાળનું રૂપ એટલે બોટ. બાય તો bought, catch, caught, fly, flew, blow, blew, draw, drew, know, knew, sing, sang, read, read. એવી જ રીતે આપણે અહીંયા એ આપ્યું છે નો, એનું ભૂતકાળનું રૂપ લખવાનું છે. ચલો આપણે લખીએ અહીંયા નો તો ન્યૂ, ફ્લાય તો ફ્લ્યુ, સિંગ તો સેંગ, બાય તો બોટ, રીડ તો રેડ. આગળના બીજા શબ્દો પણ આપણે જોઈએ. Catch, caught, blow, blew, draw તો ડ્ર્યુ. ચલો આગળના પેજ તરફ આપણે જોઈએ. વિભાગ બીમાંથી યોગ્ય શબ્દો પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. હવે આપણે ત્યાં જોયું હતું કે જ્યાં પણ આપણે ભૂતકાળના રૂપ આપ્યા છે, યોગ્ય શબ્દો પસંદ કરીને આપણે અહીંયા વાંચવાનું છે. જેમ કે પહેલું છે my mother dash sugar from the market. મારી માતાએ સુગર માર્કેટમાંથી, તો અહીંયા આવશે બોટ, ખરીદી, માર્કેટમાંથી સુગર ખરીદી. બરાબર છે. My mother bought sugar from the market. હવે બીજું છે we dash kites last Uttarayan. તો શું? We flew kites last Uttarayan. અમે લાસ્ટ ઉત્તરાયણમાં એટલે કે છેલ્લી ઉત્તરાયણ વખતે પતંગો ઉડાડી હતી. ત્રીજું છે my younger brother dash a beautiful picture in the school competition. એટલે કે મારા નાના ભાઈએ અ બ્યુટીફુલ પિક્ચર એટલે કે સુંદર ચિત્ર ઇન the school competition એટલે કે સ્કૂલની હરીફાઈમાં દોર્યું હતું. મારા નાના ભાઈએ સુંદર મજાનું ચિત્ર કોમ્પિટિશન એટલે કે હરીફાઈમાં ડ્ર્યુ એટલે દોર્યું હતું. પછી છે 4, traffic police dash the whistle and stop the car. તો ટ્રાફિક પોલીસે શું કર્યું? The whistle and stop, stop એટલે ઊભી રાખી કારને. શું? બ્લુ, ફૂંક મારીને વિસલ વગાડી અને કારને ઊભી રાખી.
Fifth number, I dash the Ramayan today morning. આજે મેં સવારે મોર્નિંગમાં એટલે કે સવારમાં રામાયણ રેડ એટલે વાંચી, રીડનું ભૂતકાળનું રૂપ. આજે મેં સવારે રામાયણ વાંચી. My grandfather dash four languages. My grandfather એટલે કે દાદા, ફોર લેંગ્વેજીસ એટલે કે ચાર લેંગ્વેજ, ન્યૂ એટલે કે જાણે છે. Seventh number, Cheteshwar dash the ball and threw at the stumps. ચેતેશ્વરે શું કર્યું? The ball and the threw at the stumps. Threw એટલે ફેંકવું, થ્રોનું ભૂતકાળનું રૂપ, એટ the stump, સ્ટમ્પ્સની તરફ બોલ ફેંક્યો. ચેતેશ્વરે કેચ કર્યો અને બોલને સ્ટમ્પની તરફ ફેંક્યો. Today Sejal dash a nice bhajan in the prayer assembly. આજે સેજલે સુંદર ભજન ઇન the prayer assembly એટલે કે જે પ્રાર્થના સભા હોય એમાં સેંગ, સેંગ સિંગનું ભૂતકાળનું રૂપ એટલે કે ગાયું. આજે સેજલે સરસ મજાનું ભજન પ્રાર્થના સભામાં ગાયું. તો અહીંયા આપણી એક્ટિવિટી નંબર 2 પૂર્ણ થાય છે. હવે જોઈએ એક્ટિવિટી નંબર 3. અહીંયા શું છે? Read these words. આ બધા વર્ડ્સને આપણે વાંચવાના છે. પહેલો વર્ડ છે hut, hut, cot, husband, drop, angry, silver, enjoyed and yesterday. ચલો આગળ વધીએ. હવે તમારા શિક્ષક મેથી પકોડા વાર્તા કહેશે તે સાંભળો. તે વાર્તામાં ઉપર લખેલા જે શબ્દ તમે સાંભળો તે શબ્દ ઉપર એક્સની નિશાની કરો. શિક્ષક મિત્રો, મેથી પકોડા વાર્તા રિવિઝનમાં આપેલ છે. ઓકે, તો આપણે મેથી પકોડા વાર્તા આગળના વિડીયોમાં કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલશો. ચલો તો આપણે મળીએ છીએ આવતા વિડીયોમાં. Bye bye.